The Baroda Central Cooperative Bank લિમિટેડની એકસો અગિયારમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. The Baroda Central Cooperative Bank લિમિટેડની એકસો અગિયારમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ ઉપરાંત જિલ્લાની ત્રણ મંડળીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. એકસો અગિયારમી વાર્ષિક સાધારણ સભા હતી, જેમાં VADODARA જિલ્લો, છોટાઉદેપુર તેમજ તિલકવાડા તાલુકાના તમામ સભાસદો, પ્રમુખ, મંત્રીઓ હાજર રહીને આજે બેંકના જે સાધારણ સભાના મુદ્દા હતા એ સર્વાનુમતે મંજૂર કરેલ છે. ચાલુ સાલે બેંક તેર કરોડ ત્રેપન લાખનો ચોખ્ખો નફો કર્યો છે. બેંકે આઠ ટકા ડિવિડન્ડ મંજૂર કરેલું છે. એ પ્રમાણે બેંકના સભાસદોને ડિવિડન્ડ હવે મળતું થઈ જશે. બેંકે સારી પ્રગતિ કરી છે. આ અવસરે વિવિધ મંડળીઓનું સન્માન કરાયું હતું.
સામાન્ય સભા હતી અને આજે એજન્ડામાં કયા મુદ્દા રજૂ?
આજે એકસો બેંકની અગિયારમી વાર્ષિક સાધારણ સભા હતી. બેંકની અંદર VADODARA જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો તેમજ તિલકવાડા તાલુકાના તમામ સભાસદો, પ્રમુખ, મંત્રીશ્રીઓ હાજર રહીને આજે બેંકના જે સાધારણ સભાના મુદ્દા હતા એ સર્વાનુમતે મંજૂર કરેલ છે. ચાલુ સાલે બેંક તેર લાખને તેર કરોડ ને ત્રેપન લાખની ચોખ્ખો નફો કરેલો છે. બેંકે આઠ ટકા ડિવિડન્ડ મંજૂર કરેલું છે. એ પ્રમાણે બેંકના સભાસદોને ડિવિડન્ડ મળતું થઈ જશે હવે, અને બેંકે સારી પ્રગતિ કરી છે. બેંકે ડેરી સાથે પણ સંલગ્ન કરીને માઇક્રો એટીએમ ડેરીને પણ ત્રણસો આપ્યો છે. એ GUJARAT સરકારે પણ બેંકની ને ડેરીની સરાહના કરેલ છે. એટલે બેંક હવે પ્રગતિના શીર શીર ઉપર આગળ ચાલી રહી છે. આજે VADODARA જિલ્લાની ત્રણ જે મંડળીઓ છે જે વધારે લોન આપે છે, એમાં માંગલેજ તાલુકો છોટાઉદેપુરને ચાર કરોડનું ધિરાણ છે, એ સો સો ટકા વસૂલાત આવી, એનું સન્માન કર્યું. દાહોદની પણ વિકા મંડળીએ ત્રણ કરોડનું ધિરાણ કર્યું કરજણ તાલુકાની, એને પણ આજે અમે બેંકે એમનું સન્માન કર્યું. અને ત્રીજી કાવીઠા તાલુકો બોડેલી, એની પણ લગભગ ત્રણ કરોડનું ધિરાણ હતું, એનું પણ આજે સન્માન કર્યું. એટલે બધા સભાસદો આ બેંકના ખુશ છે અને બેંક પ્રગતિ હવે વખતો વખત કરશે.